નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ૧૦ વિજ્ઞાન પ્રકરણ નંબર ૬ જૈવિક ક્રિયાઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના સેશનની અંદર આપણે કેટલીક બાબતો વિશે ચર્ચા કરી, જેને દર વખતની જેમ ખૂબ ઝડપથી આ વખતે પણ આપણે પુનરાવર્તિત કરી લઈએ. સૌપ્રથમ આપણે વાત કરી કે સજીવની અંદર, સજીવ અને નિર્જીવની અંદર શું તફાવત રહેલો છે, સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય. એ પૈકીનો એક તફાવત આપણે એવો જોયો કે સજીવોની અંદર જૈવિક ક્રિયાઓ થાય છે, જ્યારે નિર્જીવની અંદર જૈવિક ક્રિયાઓ થતી નથી. આ સિવાય બીજા પણ કેટલાક તફાવત હોઈ શકે, પણ આપણે પર્ટિક્યુલર આ મુદ્દા ઉપર ચર્ચા કરી. જૈવિક ક્રિયાઓમાં એક પોષણની વાત આપણે કરી. પોષણ બે પ્રકારનું હોય છે, એક સ્વાવલંબી પોષણ, એક પરાવલંબી પોષણ. સ્વાવલંબી પોષણની અંદર આપણે પ્રકાશ સંશ્લેષણ વિશે વાત કરી કે જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એવા સજીવોને આપણે સ્વાવલંબી સજીવ તરીકે ઓળખ્યા અને એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે શું જરૂરી છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે હરિતદ્રવ્ય જરૂરી છે, સૂર્યપ્રકાશ જરૂરી છે, કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે. આ પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી આ ઘટકો કેવી રીતના જાણી શકાય કે આ જરૂરી છે, એના માટેની આપણે પ્રવૃત્તિ પણ જોઈ. ત્યારબાદ પરાવલંબી પોષણ વિશે આપણે વાત કરી. પરાવલંબી પોષણના પ્રકારો વિશે આપણે જોઈ ચૂક્યા. ત્યારબાદ સજીવની અંદર પોષણની જે વાત છે એમાં મનુષ્યની અંદર થતી પાચનની ક્રિયા અને એમાં કેવી રીતે પોષણ મળે છે એના ઉપર પણ આપણે ચર્ચા કરી ચૂક્યા. મનુષ્યનું પાચન તંત્ર આપણે જોયું, પાચન અંગો કયા છે એના, પાચન કેવી રીતના એની અંદર થાય છે, કયા પ્રકારના ઉત્સેચકો એની અંદર ભળતા હોય છે અને કેવી રીતે ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે એના વિશે પણ આપણે માહિતગાર થઈ ચૂક્યા. ખોરાકના પાચન બાદ એનું શ્વસન કેવી રીતના થાય છે અને શ્વસનના પ્રકાર કયા છે, જારક શ્વસન અને અજારક શ્વસન એવા એના બે પ્રકાર વિશે વાત થઈ. ત્યારબાદ મનુષ્યમાં શ્વસનની શરૂઆત આપણે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયાથી કરી. શ્વાસમાં આપણે જે હવા લઈએ છીએ એ હવા ઓક્સિજન એની અંદરથી આપણું શરીર, આપણું બોડી જે છે મેળવતું હોય છે.
અને ઉચ્છ્વાસની અંદર કાર્બન ડાયોક્સાઇડવાળી હવા આપણે બહાર કાઢતા હોઈએ છીએ. મનુષ્યના શ્વસન અંગો કયા છે, હવા કેવી રીતના દાખલ થાય છે, વાયુકોષ્ઠો સુધી પહોંચે છે, ત્યાંથી લોહીની અંદર ભળે છે અને CO2 જે છે વાયુકોષ્ઠમાંથી ઉચ્છ્વાસ સ્વરૂપે બહાર ફેંકાય છે. શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા પછી આપણે શ્વસનની વાત કરી. જારક અને અજારક શ્વસન. ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન એને આપણે જારક શ્વસન કહ્યું અને ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન એને અજારક શ્વસન તરીકે આપણે ઓળખાવ્યું. જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં ઉર્જા મુક્ત થાય છે અને અજારક શ્વસનની અંદર ઓછા પ્રમાણની અંદર ઉર્જા મુક્ત થતી હોય છે. પણ આપણે એ જોયું કે સજીવ માટે ઉર્જા એ જરૂરી છે. ઉર્જાથી જ આપણા બધા કાર્યો શક્ય બને છે. જેટલી પણ જૈવિક ક્રિયાઓ છે એ ઉર્જા થકી જ થઈ શકતી હોય છે અને માટે સજીવની અંદર ખોરાક અને ખોરાકમાંથી મળતી ઉર્જા એ ખૂબ અગત્યની છે અને આ લક્ષણ સજીવનું છે. નિર્જીવની અંદર ઉર્જાની આવશ્યકતા રહેતી નથી અને પોષણની આવશ્યકતા રહેતી નથી. તો આટલે સુધી આપણે વાત કરી ચૂક્યા છે. ત્યારબાદ આપણે રુધિર વિશે પણ છેલ્લે વાત કરતા હતા કે રુધિર એ સજીવ શરીરની અંદર આવેલી પ્રવાહી સંયોજક પેશી છે. રુધિર રસ અને રક્તકોષો આવા એને બે પ્રકાર, બે એના ભાગની અંદર વહેંચી શકાય. એટલે કે રુધિરના બંધારણમાં રુધિર રસ અને રુધિર કોષો આવેલા હોય છે. રુધિર રસ એ પ્રવાહી માધ્યમ છે, પ્લાઝમા જેને કહેવાય છે. અને રુધિર કોષો ત્રણ પ્રકારના હતા: રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો. રક્તકણો લાલ રંગના હોય છે, શ્વેતકણો એ શ્વેત રંગના હોય છે અને ત્રાકકણો કે જેને આપણે રુધિર કણિકા તરીકે ઓળખતા હોઈએ છીએ. તો આ રુધિર એ આપણા શરીરમાં આવેલી પ્રવાહી સંયોજક પેશી, જેના વિશે આપણે ધોરણ 9ની અંદર પણ અભ્યાસ કર્યો છે. હવે આજે આપણે જે વાત કરવી છે એ આ રુધિરને આખા શરીરમાં, આપણે એ અગાઉ એક વાત કરી ચૂક્યા કે રુધિર જે છે એ આખા શરીરને જોડતી પેશી છે, એટલા માટે એને પ્રવાહી સંયોજક પેશી કહેવામાં આવે છે. સંયોજવું એટલે કે જોડવું, આખા શરીરને જોડવાવાળી આ પ્રવાહી સ્વરૂપે રહેલી પેશી છે. તો આ રુધિર આખા શરીરની અંદર વહે છે, ફરે છે, જાય છે, અંગો તરફ આવે છે. તો આ રુધિરને આખા શરીરમાં વહેતું કોણ રાખે છે? કેવી રીતે રુધિર જે છે આખા શરીરની અંદર વહેતું હોય છે, પરિભ્રમણ કરતું હોય છે, પરિવહન કરતું હોય છે, એના વિશે આપણે આજે આ એપિસોડની અંદર ચર્ચા કરવી છે. તો સૌથી પહેલાં આપણે આ રુધિરને આખા શરીરમાં જેના દ્વારા ફેરવવામાં આવે છે, જેના દ્વારા ધક્કો મારવામાં આવે છે, જેના દ્વારા મોકલવામાં આવે છે, જેના દ્વારા ફરતું રાખવામાં આવે છે, એવા મનુષ્ય શરીરના સૌથી અગત્યના અંગ વિશે આજે આપણે વાત કરવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી સ્ક્રીન ઉપર જે પ્રમાણે જોઈ શકો છો એ પ્રમાણે મનુષ્યનું હૃદય, જેના વિશે આપણે વાત કરવી છે. મનુષ્યનું હૃદય એક મુઠ્ઠીના કદ જેટલું સ્નાયુલંગ છે. તમે ગઈકાલે પણ આ વાત આપણે કરી ચૂક્યા હતા કે ડાબા હાથની મુઠ્ઠી જ્યારે તમે વાળો છો ત્યારે એનું કદ જે છે એ આપણા એક મુઠ્ઠીના કદ જેટલું હૃદયનું કદ થતું હોય છે. આ જે હૃદય છે એ ઓક્સિજન તેમજ કાર્બન ડાયોક્સાઇડ બંનેના વહનનું કાર્ય કરે છે. બંનેને એકબીજા સાથે મિશ્ર થતા અટકાવવા માટે હૃદયને આપણે ચાર ખંડોની અંદર વહેંચેલું જોઈ શકીએ છીએ. ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત. ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ બંનેનું વહન કરે છે, કાર્ય કરે છે. કહેવાનો અર્થ એવો છે કે ઓક્સિજનયુક્ત રુધિર અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર, આ બંને પ્રકારના રુધિરને વહન કરાવવાનું કાર્ય જે છે એ હૃદય કરે છે. અને આ બંને પ્રકારના રુધિર, ઓક્સિજન વાળું અને ઓક્સિજન વગરનું રુધિર એકબીજામાં મિશ્ર ન થઈ જાય, મિક્સ ન થઈ જાય, ભેગા ન થઈ જાય એટલા માટે હૃદય ચાર ખંડોમાં વિભાજિત છે. હૃદયના ઉપરના જે બે ખંડો છે એને આપણે કર્ણક તરીકે ઓળખીશું. તમે આકૃતિની અંદર જોઈ શકો છો કે આ બંને કર્ણકો છે ઉપરના, અને નીચેના બે જે છે એ ક્ષેપકો છે. જે પૈકી એક ડાબી બાજુનું, હવે તમે જ્યારે ચિત્રને તમારી સામે જુઓ છો ત્યારે તમારી જમણી બાજુ એ હૃદય માટે ડાબી બાજુ થશે અને આપણી ડાબી બાજુ એ હૃદય માટે જમણી બાજુ થશે. એટલે ઘણી વખતે વિદ્યાર્થીઓ આની અંદર ગોટાળા કરતા હોય છે કે પોતાનો જમણો હાથ જે બાજુ હોય, જમણી બાજુ જે બાજુ હોય એને જમણું કર્ણક અથવા તો જમણું ક્ષેપક તરીકે દર્શાવી દેતા હોય છે અને ડાબી બાજુને, આપણી ડાબી બાજુને હૃદયની ડાબી બાજુ સમજી લેતા હોઈએ છીએ. તો એવું નહીં કરતા, એમ વિચારવાનું છે કે આપણી જમણી બાજુ એટલે કે હૃદય માટે ડાબી બાજુ થઈ, આ મિરર ઇમેજ છે. તો આ ડાબી બાજુનું કર્ણક થશે, આ ડાબી બાજુનું ક્ષેપક થશે. એ જ રીતે હૃદય માટે આ જમણી બાજુનું કર્ણક થશે, આ જમણી બાજુનું ક્ષેપક થશે. એટલે હૃદયના ઉપરના બે ખંડ કે જે રુધિરને એકત્રિત કરે છે અને એને કર્ણક કહેવામાં આવે છે. આપણે અગાઉ વાત કરવાના છે કે આ રુધિર એકત્ર કરે છે તો ક્યાંથી કરે છે. અત્યારે હાલ આપણે એટલું સમજીએ કે આ બંને કર્ણકોમાં રુધિર ક્યાંકથી આવે છે અને ઠલવાય છે, મતલબ કે આ રુધિરને એકઠું કરે છે. હવે નીચેના બે ખંડો જેમાંથી રુધિર હૃદયની બહાર ધકેલાય છે, અહીંયાથી એને ક્ષેપક કહેવામાં આવે છે. અહીંયાથી રુધિર હૃદયની બહાર જવાનું છે. ક્યાં જવાનું છે એ પણ પછી વાત કરીશું આપણે. અહીંયાથી પણ બહાર જવાનું છે. એટલે કે કર્ણકોની અંદર રુધિર, કર્ણકો એ રુધિરના પ્રવેશનો માર્ગ છે. ત્યાં હૃદયની અંદર રુધિર દાખલ થાય છે કર્ણકો મારફતે અને ક્ષેપકોના મારફતે રુધિર જે છે એ હૃદયમાંથી બહાર નીકળે છે. હૃદય અંગો તરફથી ઓક્સિજન વિહીન રુધિર મેળવી ફેફસા તરફ અને ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર મેળવી અંગો તરફ વહન કરાવડાવે છે. હમણાં કહ્યું ક્યાંથી ક્યાં તરફ, તો હૃદય જે છે એ અંગો તરફથી ઓક્સિજન વિહીન રુધિર મેળવે છે. આપણા જે કે પણ અંગો છે શરીરના, હૃદય સિવાયના બાકીના બધા જ અંગો જે છે એ બાકીના બધા જ અંગો તરફથી ઓક્સિજન વગરનું રુધિર મેળવે છે અને ફેફસા પાસેથી પણ એ રુધિર મેળવે છે, પણ કેવું? ઓક્સિજન યુક્ત રુધિર મેળવે છે. એટલે કે હૃદયની અંદર બંને કર્ણકોમાં રુધિર દાખલ થાય છે, રુધિર આવે છે. એક રુધિર જે છે એ ઓક્સિજન વિહીન હોય છે, બીજું રુધિર જે છે એ ઓક્સિજન યુક્ત હોય છે. તો કયા કયા કર્ણકમાં કયું પ્રકારનું રુધિર હોય છે એ આપણે આગળની સ્લાઇડમાં જોઈશું. એ પહેલાં હું તમને એની આકૃતિ જરા સમજાવી દઉં કે હમણાં જે વાત કરી આપણે તે, કે આ ડાબુ કર્ણક છે તો સામેની બાજુનું થયું જમણું કર્ણક. જો તમે જોઈ શકો છો કે આપણો જમણો હાથ જે છે એને હૃદય માટે ડાબી બાજુ ગણવામાં આવી છે, એટલે આ ડાબુ કર્ણક થશે, આ જમણું કર્ણક થશે. ઉપરના બંને જે ખંડ છે એને આપણે કર્ણક કીધા. ત્યારબાદ નીચે જે છે એ ડાબુ ક્ષેપક છે, તો અહીંયા આગળ જમણું ક્ષેપક થઈ જશે. એટલે ઉપરના બે કર્ણકો ડાબુ જમણું અને નીચેના બે ક્ષેપક ડાબુ જમણું. અહીં આગળ આ ચારે ચાર ખંડો એકબીજાથી અલગ હોય છે. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ એક દિવાલ છે, આ આંતરક્ષેપક પટલ છે. આંતરક્ષેપક પટલના કારણે શું થાય કે આ ડાબા ક્ષેપકમાં રહેલું રુધિર જે છે એ જમણા ક્ષેપકમાં ના જાય અને જમણા ક્ષેપકનું રુધિર જે છે ડાબા ક્ષેપકમાં ન ભળી જાય. તો પછી આપણને પ્રશ્ન એવો થાય કે આ ક્ષેપકનું રુધિર કર્ણકમાં જતું રહે, આ જમણા ક્ષેપકનું રુધિર જમણા કર્ણકમાં જતું રહે, પણ એવું પણ શક્ય નથી, કારણ કે જમણા કર્ણક અને જમણા ક્ષેપક, એવી જ રીતે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક બંનેની વચ્ચે વાલ્વ આવેલો છે. આ જે વાદળી અને લાલ રંગ, અહીંયા પિંક અને લાલ રંગ, આ જે બંને રંગો અલગ પડે છે, જે ખંડને અલગ બતાવવાનો પ્રયત્ન કરેલો છે, એમાં વચ્ચે અહીંયા વાલ્વ છે અને અહીંયા વાલ્વ છે. તમે એવું સાંભળ્યું હશે કે વાલ્વ જે છે સાયકલમાં હોય છે. આપણે બધા વિદ્યાર્થી મિત્રો સાયકલ ચલાવતા હોઈએ છીએ. સાયકલની અંદર એના ટાયરની અંદર આપણે હવા ભરીએ છીએ. આ હવા એક જ દિશામાં વહન પામે છે, એ બીજી દિશામાં જતી બહાર, મતલબ કે અંદર જાય છે પણ બહાર નીકળી શકતી નથી, કારણ કે સાયકલની અંદર શું હોય છે? હવા ભરેલી હોય છે. સાયકલની અંદર વાલ્વ હોય છે. એ વાલ્વના કારણે હવા જ્યારે અંદર દાખલ થાય ત્યારે બહાર ન નીકળી શકે. મતલબ એ થયો કે હવાને એક માર્ગીય વહન કરાવડાવવા માટે વાલ્વ કામ કરે છે. એ જ રીતે હૃદયની અંદર પણ કર્ણકોમાંથી આવેલું રુધિર ક્ષેપકમાં આવી જાય, પછી ક્ષેપકમાંથી પાછું કર્ણકમાં ન જાય એટલા માટે વાલ્વ જેવી કુદરતી રચના અહીંયા આગળ જોવા મળે છે. સમજવા પૂરતી આપણે વાત કરીએ, જૂના પાઠ્યપુસ્તકની અંદર આ વસ્તુને રજૂ કરવામાં આવી હતી કે ભાઈ ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકની વચ્ચે દ્વિદલ વાલ્વ હોય છે અને જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે ત્રિદલ વાલ્વ હોય છે. એટલે કે દ્વિદલ વાલ્વ, ત્રિદલ વાલ્વ. વાલ્વનું કાર્ય શું છે? એક માર્ગીય વહન કરાવડાવવાનું. અહીંયા આગળ કોનું વહન થાય છે? રુધિરનું. કઈ બાજુથી કઈ બાજુ? તો કે કર્ણકથી ક્ષેપક બાજુ. ઊંધું અવળું એને નહીં આવવા દે, મતલબ કે ક્ષેપકમાંથી કર્ણકમાં આવતું અટકાવશે. વાલ્વ ક્ષેપકોના રુધિરને કર્ણકોમાં જતું અટકાવે છે, મતલબ કે એક માર્ગીય વહન અહીંયા આગળ હૃદયની અંદર વાલ્વના કારણે શક્ય બનતું હોય છે. તો આ વાત હૃદય વિશે છે. એ સિવાય ઘણી બધી તમને અહીંયા આગળ વાહિનીઓ જે છે, તમે સાદી ભાષામાં કહેવો તો પાઇપલાઇન્સ આપણને જોવા મળે છે. આ બધી જે પાઇપલાઇન જે છે એ કોઈના કોઈ રીતે રુધિરને લાવવા અને લઈ જવાનું કામ કરે છે. આપણા પાઠ્યપુસ્તકની અંદર એની આકૃતિ આપવામાં આવી છે અને એના નામ નિર્દેશન પણ કરવામાં આવ્યા છે. આપણે આગળ એની ચર્ચા કરતા નથી, કારણ કે હમણાં રુધિર જ્યારે પરિવહન આપણે સમજીશું એ વખતે આનું નામ આપણે બોલવાના છીએ. આગળ વધીશું. હવે આપણે વાત કરીએ હૃદયની ક્રિયાવિધિ વિશે. હૃદય કેવી રીતના કામ કરે છે? વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે હૃદય એ મનુષ્યના જન્મથી માંડીને એના મૃત્યુ સુધી, મતલબ કે જીવન પર્યંત થાક્યા વગર અવિરત અવિશ્રાંત ધબકે છે, કાર્ય કરે છે, પમ્પિંગનું કાર્ય કરે છે. આપણા પાઠ્યપુસ્તકમાં પંપ શબ્દ વાપરવામાં આવ્યો છે, એટલે કે ધક્કો મારનાર યંત્ર, સાધન એવું આપણે કહી શકીએ. તો આ જીવન પર્યંત હૃદય જે છે એ રુધિરને આખા શરીરમાં ફેરવે છે, એને ધક્કો માર્યા કરે છે, પણ થાકતું નથી. ધોરણ 9ની અંદર આપણે હૃદય સ્નાયુ પેશી વિશે આપણે શીખીને આવ્યા છીએ, રેખિત અરેખિત સ્નાયુઓ વિશે. એનું અનુસંધાન અહીંયા આગળ છે કે એ સ્નાયુ જલ્દી થાકતા નથી, પણ હૃદયના સ્નાયુ તો જલ્દી નહીં, થાકતા જ નથી, એ દોડ્યા જ કરે છે, કામ કર્યા જ કરે છે. એટલે કે હૃદયની અંદર રુધિર આવવું અને લઈ જવું, આ ક્રિયા જે છે એ રાત દિવસ ચાલતી હોય છે. જ્યારે આપણે ઉર્જાની વાત કરીએ એ વખતે ઘણી વખતે વિદ્યાર્થીને થાય કે જો જૈવિક ક્રિયાઓ કરવા માટે આપણને ઉર્જાની જરૂર પડતી હોય, તમારા સાહેબ કદાચ તમને એમ કહેતા હશે કે ભાઈ તમે બોલો છો, તમે દોડો છો, તમે લખો છો, તમે રમો છો, બાજુમાં જુઓ, ઇવન તમે તમારી આંગળી ખાલી સહેજ મુવમેન્ટ પણ કરાવડાવો છો તો પણ ઉર્જા વપરાય છે, એના માટે પણ ઉર્જા જરૂરી હોય છે. આપણી આંખો પણ આપણે પટપટાવતા હોઈએ છીએ, એના માટે પણ ઉર્જાની જરૂર પડતી હોય છે.
તો પછી કોઈ વિદ્યાર્થીને સવાલ થાય કે સાહેબ, અમે જો આમ સમાધિમાં આંખો બંધ કરીને સ્થિર બેસી જઈએ તો પછી આપણી ઉર્જા વપરાવાની બંધ થઈ જશે. પણ એવું નથી હોતું. હૃદય જે છે સતત ધબકે છે. હમણાં કહ્યું એ પ્રમાણે હૃદય જે છે એ દિવસના 24 કલાક, 24 કલાક મતલબ કે આખી આખી લાઈફ તમારી હૃદય જે છે ધબક્યા કરે છે. તો એ ધબકવા માટે ઉર્જાની જરૂર છે. એટલે કે અહીંયા આગળ આપણે પેલી વાતનું અનુસંધાન કરીએ કે ઉર્જા આખા શરીરની અંદર થતી બધી જ ક્રિયાઓ માટે ઉર્જા જરૂરી છે, એમ હૃદયને ધબકવા માટે પણ ઉર્જા જરૂરી છે. એ ધબકે છે તો હૃદય ધબકતું રહે છે તો આખા શરીરની અંદર રુધિર જે છે એ ફરતું રહે છે. હૃદય ધબકવાનું બંધ કરી દે અને ઉર્જા મળવાની બંધ થાય તો હૃદય ધબકવાનું બંધ કરી દે અને આખા શરીરમાં રુધિરનું પરિવહન અટકી જાય, કે જે વ્યક્તિ માટે સારું નથી હોતું. તો આવો આપણે જોઈએ કે હૃદયની ક્રિયાવિધિ શું છે. તો ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર હૃદયની પાતળી દિવાલ ધરાવતા ખંડ ડાબા કર્ણકમાં આવે છે. હવે સમજો અહીંયા આગળ કે અહીંયા આગળ આપણું ડાબું કર્ણક છે. ડાબા કર્ણકમાંથી કેવું રુધિર આવ્યું છે? ઓક્સિજનયુક્ત રુધિર. એ હૃદયની પાતળી દિવાલ ધરાવતા ખંડ ડાબા કર્ણકમાં આવે છે. એટલે કે આ જે પાઇપલાઇન છે, અહીંયાથી તમને જે એરો લાલ કલરનો અંદરથી બહાર નીકળતો તમને દેખાય છે, હમણાં હાલ વાદળી બાજુ આવ્યો છે, હમણાં અહીંયાથી તમે જોઈ શકો છો કે લાલ રંગનો જે એરો અંદર આવશે એ આ લાલ રંગનો એરો. તો આ જે વાહિની છે કે જેના દ્વારા રુધિર, આ પોઈન્ટર હું તમને બતાવું છું, એ ડાબુ કર્ણક છે. આ ડાબા કર્ણકમાં રુધિર આવ્યું કોના મારફતે? આ નળી મારફતે. આ નળી શું છે? આ નળી ક્યાં જોડાયેલી છે? તો કે આ નળી ફેફસા સાથે જોડાયેલી છે. ફેફસા સાથે જોડાયેલી આ નળીને કહેવામાં આવે છે ફુફ્ફુસીય શીરા. એના માટે શબ્દ છે ફુફ્ફુસીય શીરા. ફેફસા સાથે અને હૃદય સાથે કનેક્શન ધરાવતી નળીના માટે ફુફ્ફુસીય શબ્દ તમારા પાઠ્યપુસ્તકમાં તો ક્યાંય તમે વાંચી શકો છો. તો ફુફ્ફુસીય શીરા શું કરે છે? ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિરને હૃદયના કર્ણકમાં લઈ આવે છે. કેવું રુધિર છે? ઓક્સિજનયુક્ત. એના માટે તમે શુદ્ધ શબ્દ પણ વાપરી શકો. ઘણી વખતે શુદ્ધ રુધિર એવો શબ્દ વાપરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખીશું આપણે કે શુદ્ધનો અર્થ આપણે કરવાનો છે ઓક્સિજનયુક્ત રુધિર. એટલે કે અહીંયા આગળ ફેફસામાંથી ફુફ્ફુસિયા શીરા દ્વારા ડાબા કર્ણકમાં શુદ્ધ રુધિર દાખલ કરવામાં આવ્યું છે અથવા તો આવ્યું છે. હવે ડાબા કર્ણકમાંથી રુધિર ક્યાં આવ્યું? નીચે ક્ષેપક છે ડાબી બાજુનું, તો એ રુધિર જે છે ડાબા ક્ષેપકમાં આવે છે. જેથી ડાબા કર્ણકમાં રુધિર આવવાથી ડાબુ કર્ણક રુધિરથી ભરાય છે અને શિથિલન પામે એટલે કે સંકોચાય છે, અને આ જ સમયે ઓક્સિજન વિહીન રુધિર જે છે જમણા કર્ણકમાં દાખલ થતું હોય છે. હવે અત્યારે કર્ણકની આપણે વાત કરીએ તો અહીંયા આગળ શુદ્ધ રુધિર કર્ણકમાં ભરાયું, તો અહીંયા આગળ અશુદ્ધ રુધિર કર્ણકમાં ભરાયું. અશુદ્ધ રુધિર ક્યાંથી આવ્યું? જેવી રીતે શુદ્ધ રુધિર ફેફસામાંથી આવ્યું એવી રીતે અશુદ્ધ રુધિર જે છે એ મહાશિરા દ્વારા અંગોમાંથી લઈ આવવામાં આવે છે.
એટલે શરીરના વિવિધ અંગોમાં શ્વસનની પ્રક્રિયા થઈને ઓક્સિજન વપરાઈ ગયો હોય છે એવું રુધિર, એટલે કે ઓક્સિજન વિહીન રુધિર જે છે મહાધમની દ્વારા મહાશિરા, અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા દ્વારા એ હૃદયના જમણા કર્ણકની અંદર ઠાલવવામાં આવે છે. એટલે બરાબર આપણે ધ્યાન રાખીશું આ વસ્તુનું કે બંને કર્ણકોમાં રુધિર ભરાયું છે, એકમાં ઓક્સિજન યુક્ત રુધિર છે, એકમાં ઓક્સિજન વિહીન રુધિર દાખલ થયેલું છે. હવે આ બંને કર્ણકો જ્યારે રુધિરથી સંપૂર્ણ ભરાઈ જાય ત્યારે એ બંને કર્ણકોનું સંકોચન થાય છે, એ સંકોચાય છે અને રુધિર પછી ક્યાં જશે? વાલ્વ મારફતે એમના આનુષંગિક ક્ષેપકોની અંદર પહોંચશે. હવે બંને કર્ણકોનું સંકોચન થાય અને ક્ષેપકો શિથિલન પામે. કર્ણકનું સંકોચાવું, ક્ષેપકોનું શિથિલ થવું એટલે ખુલ્લા થવું, જેથી કર્ણકોમાંનું રુધિર ક્ષેપકોમાં દાખલ થાય છે. એટલે કે હવે ક્ષેપકમાં રુધિર આવી ગયું છે. અહીં આગળ જ્યારે ક્ષેપકમાં રુધિર આવે છે ત્યારે શું કર્ણકો ખાલી થઈ જતા હશે? ત્યારે એટલામાં ક્ષેપકમાં રુધિર જાય એટલામાં કર્ણકોની અંદર રુધિર નવું આવતું રહે છે, રુધિર સતત વહેતું રહે છે. હૃદયની અંદર અહીં આગળ કર્ણકો અને ક્ષેપકોમાં રુધિર ભરાયેલું રહે છે, ખાલી કર્ણકો ખાલી ક્ષેપકો થતા નથી. ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા ક્ષેપકમાં અને જમણા કર્ણકમાંનું ઓક્સિજન વિહીન રુધિર જે છે જમણા ક્ષેપકની અંદર દાખલ થતું હોય છે. હમણાં તમને કહ્યું એ પ્રમાણે આ વસ્તુ રિપીટ થાય છે કે ડાબા કર્ણકનું ડાબા ક્ષેપકમાં અને જમણા કર્ણકનું જમણા ક્ષેપકમાં આ ઓક્સિજન યુક્ત, આ ઓક્સિજન વિહીન રુધિર છે. હવે શું થશે? ક્ષેપકની અંદર રુધિર આવ્યું છે. તમને જુદી રીતે આકૃતિ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ હૃદય છે. હવે રુધિર ક્યાં આવી ગયું છે? બંને ક્ષેપકોમાં, એટલે કે બંને ક્ષેપકો હવે રુધિરથી ભરાયેલા છે. તો પ્રથમ વાત કરીએ આપણે ડાબા ક્ષેપક વિશે. ડાબા ક્ષેપકમાં આવેલું ઓક્સિજનયુક્ત રુધિર ક્યાં છે? ડાબુ ક્ષેપક આ રહ્યું, ઓક્સિજનયુક્ત રુધિર. આ ઓક્સિજનયુક્ત રુધિર ક્યાંથી આવ્યું? વારંવાર હું તમને પુનરાવર્તન એટલા માટે કરાવું છું કે આની આખી જે રૂપરેખા છે દિમાગની અંદર જો આપણા ફિટ થઈ જાય તો પછી આને સમજવામાં તકલીફ ના પડે, એટલે વારંવાર એક વસ્તુને આપણે પુનરાવર્તિત કરી રહ્યા છીએ કે અહીં આગળ ફેફસામાંથી રુધિર આવ્યું છે. ફેફસામાંથી રુધિર આવતું કેવું હોય? હવે તમે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયાને યાદ કરો, ફેફસા સાથે એને જોડો તો કે હવામાંનું ઓક્સિજન જે છે ફેફસામાં વાયુકોષ્ઠમાં આવ્યો છે અને ત્યાંથી રુધિરમાં દાખલ થયો છે. એટલે કે ફેફસામાંથી નીકળતી આ નળી, જેનું નામ આપણે શું કીધું? ફુફ્ફુસીય શિરા. આ ફુફ્ફુસીય શિરા ઓક્સિજનયુક્ત રુધિર કર્ણકમાં અને ત્યાંથી ક્ષેપકમાં લઈ આવી છે. એટલે હવે અહીંયા આગળ શુદ્ધ રુધિર છે. આ ઓક્સિજનયુક્ત રુધિર ક્ષેપકના સંકોચનને કારણે હવે આ ક્ષેપકો સંકોચાશે અને એના કારણે ક્યાં જશે? એ અંગો તરફ ધકેલાશે. એટલે આ લાલ કલર જે છે તમે જોઈ શકો છો, આ લાલ કલરની ધમની છે. આ ધમની જેની અંદર રુધિર વહે છે. શિરા અને ધમની વિશે આપણે હમણાં આના પછી વાત કરવાના છીએ. તો આ ધમની જે છે એ શુદ્ધ રુધિરને લઈ આવે છે. આ શું બતાવ્યું છે? રુધિર કેશિકાઓનું જાળું. અને આ ભાગ અંગ છે, કોઈ પણ મનુષ્ય અંગ. અહીં આગળ સિમ્બોલિક રીતે આટલો ભાગ બતાવવામાં આવ્યો છે, પણ તમારે શું સમજવાનું છે? અંગ એટલે કયા? સજીવ શરીરના દરેકે દરેક અંગો, એ હાથ હોય, પગ હોય, આંખ હોય, કાન હોય, નાક હોય, કોઈ પણ અંગો, શરીરના પ્રત્યેક અંગોની અંદર આવી વાળ જેટલી રુધિરવાહિનીઓ નું ગૂંચળું આપણને જોવા મળે છે, પથરાયેલી આપણને જોવા મળે છે. કેશ એટલે વાળ, કેશનો અર્થ થાય છે વાળ, એટલા માટે ત્યાં શબ્દ વાપર્યો રુધિર કેશિકા. વાળ જેટલી પાતળી રુધિર કેશિકાઓનું ગૂંચળું જાળું ત્યાં આગળ અંગોમાં હોય છે. તો આપણે વાત કરતા હતા કે આ ઓક્સિજનયુક્ત રુધિર જે છે એ અંગો તરફ આવ્યું, અહીંયા આગળ અંગોમાં દાખલ થશે. અહીંયા આગળ કઈ પ્રક્રિયા થવાની છે? શ્વસનની પ્રક્રિયા. શ્વસનની પ્રક્રિયા થઈને ઓક્સિજન વપરાઈ જવાનો. શ્વસનની પ્રક્રિયામાં ઓક્સિજન વપરાય અને શું મુક્ત થાય? ઉર્જા મુક્ત થાય છે. તો આ ઉર્જા જે મુક્ત થઈ એનાથી આપણે કાર્યો કરીએ છીએ. પણ હવે રુધિરમાં શું શું ઉમેરાશે અને શું જતું રહેશે અથવા તો શું દૂર થશે? તો કે અંગોમાં આવેલા રુધિરમાં ઓક્સિજન હતો, હવે ઓક્સિજન વપરાઈ ગયો છે અને આ વપરાઈ ગયેલા ઓક્સિજનની જગ્યાએ હવે કાર્બન ડાયોક્સાઇડ છે. શ્વસનના અંતે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયો છે, એટલે હવે એ લોહીમાં ભળશે. એટલે આ રુધિર કેશિકાઓ જે છે એ અંગમાંથી પસાર થઈને જેવી બહાર નીકળે કે તરત એ ઓક્સિજન વિહીન રુધિરથી ભરાયેલી હોય છે. હવે આ રુધિર કેશિકાઓ આગળ જતા શીરાનું નિર્માણ કરી દે છે અને એ ક્યાં લઈ આવશે? હૃદય સુધી. આગળ વાંચીશું. કર્ણકોની સાપેક્ષે ક્ષેપકોની દિવાલ જાડી અને માંસલ હોય છે. યાદ રાખીશું, આ હૃદયના અનુસંધાનની વાત છે કે કર્ણકોની દિવાલ જે છે એ ક્ષેપકોની દિવાલ જાડી, કર્ણકોની દિવાલ પ્રમાણમાં પાતળી અને ક્ષેપકોની દિવાલ પ્રમાણમાં જાડી હોય છે. આવું એટલા માટે હોય છે કે ક્ષેપકોને વધારે બળ વાપરવું પડે છે, એણે વધારે ધક્કો મારવો પડે છે, કારણ કે અહીંયા આગળ રહેલું રુધિર જે છે એ હૃદયની બહાર મોકલવાનું છે. હૃદયની અંદર દાખલ થવા માટે બહુ વધારે એ ઉર્જાની જરૂર નથી, અથવા તો એને કર્ણકમાંથી ક્ષેપકમાં રુધિર લાવવામાં વધારે એને શ્રમ કરવાની આવશ્યકતા નથી. એટલે કર્ણકોની દિવાલ ઓછી સ્થિતિસ્થાપક હોય છે, ઓછી જાડી હોય છે, પણ કર્ણકોની દિવાલ, ક્ષેપકોની દિવાલ જે છે એ વધુ જાડી હોય છે, સ્થિતિસ્થાપક હોય છે.
રુધિરને તે જ માર્ગે પાછું જતું અટકાવવા માટે, ક્ષેપકોમાંથી કર્ણકોમાં જતું અટકાવવા માટે કર્ણક અને ક્ષેપકની વચ્ચે વાલ્વ આવેલો હોય છે, જેના વિશે આપણે હમણાં વાત કરી ચૂક્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આટલે સુધી હમણાં વાત કરતા હતા કે હવે અંગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર જે છે એ મહાશિરા દ્વારા હૃદયની અંદર ઠાલવવામાં આવે છે. ફરીથી પાછું આપણે અહીંયા આગળ પહોંચી ગયા હૃદય સુધી, કે જેમાં ઓક્સિજન વિહીન રુધિર અહીંયા આગળ દાખલ થયું હતું. એ રુધિર ક્યાં આવે છે? ક્ષેપકમાં. અને ક્ષેપકમાંથી આ કમ્પ્યુટરના માઉસનો પોઇન્ટર એરો જે છે એ ખસે છે. તમે જોઈ શકો છો કે આ જે છે એ અહીંયા થઈને ક્યાં પહોંચે છે? ફેફસા સુધી. આ રુધિર કેવું? ઓક્સિજન વિહીન. આ રુધિર કેવું? ઓક્સિજન યુક્ત. મતલબ ઓક્સિજન વિહીનમાંથી ઓક્સિજન યુક્ત રુધિર કયો બન્યું? ઓક્સિજન ક્યાં ઉમેરાયો ને કાર્બન ડાયોક્સાઇડ ક્યાં દૂર થયો? ફેફસામાં. આ કાર્બન ડાયોક્સાઇડ ઉચ્છ્વાસ મારફતે શરીરની બહાર નીકળી જશે અને ફરીથી એની અંદર ઓક્સિજન ભરાશે અને એ હૃદયમાં આવશે, હૃદયમાંથી અંગો તરફ જશે, ઓક્સિજન વપરાશે, CO2 ઉત્પન્ન થશે, CO2 વાળું રુધિર પાછું હૃદયમાં ઠલવાશે, હૃદયમાં થઈને પાછું ફેફસામાં જશે, પછી શુદ્ધ થશે. આમાં ક્રમ જે છે એ ચાલ્યા કરે છે. ફેફસાથી હૃદય, હૃદયથી અંગો, અંગોથી હૃદય અને હૃદયથી ફેફસા. આ પ્રમાણેનો વહન માર્ગ, આને બેવડું પરિવહન કહેવામાં આવે છે. મનુષ્યની અંદર જોવા મળતા આ રુધિરના પરિવહનને બેવડું પરિવહન તરીકે ઓળખવામાં આવે છે. આ એક માર્ગ થયો રુધિરનો. અગાઉ આપણે એ પણ વાત કરી ચૂક્યા છીએ કે રુધિર જે છે એ માત્ર શ્વસન વાયુનું વહન કરે છે એવું નથી. રુધિર જે છે એ એની સાથે ઓગળેલા કેટલાક પોષક તત્વોનું પણ વહન કરે છે અને કેટલાક એવા દ્રવ્યોનું પણ વહન કરે છે દવા સ્વરૂપે અથવા તો ઉત્સર્ગ દ્રવ્યોનું પણ વહન કરે છે. એટલે તમને સાથે સાથે આગળનો એક મુદ્દો આપણે જે જોવાના છે એની પણ વાત કરી દઉં કે માત્ર કાર્બન ડાયોક્સાઇડ નહીં પણ જૈવિક ક્રિયાઓ, દેહધાર્મિક ક્રિયાઓના અંતે ઉત્પન્ન થયેલા કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો છે. આ ઉત્સર્ગ દ્રવ્યોને શુદ્ધ, મતલબ કે રુધિરને શુદ્ધ કરવા માટે પણ રુધિરને એક બીજી જગ્યાએ લઈ જવાનું હોય છે. એટલે એ પણ એક પરિવહન તંત્રનો ભાગ છે, પણ એ રુધિર પરિવહન તંત્રનો ભાગ નથી. આપણે એને ઉત્સર્જન તંત્રના ભાગ સ્વરૂપે આપણે જોવાના છીએ. તો અત્યારે આપણે એટલું યાદ રાખીશું અથવા સમજીશું કે રુધિર જે છે એ આખા શરીરમાં ફરે છે તો માત્ર ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું જ વહન કરે છે એવું નથી. રુધિર એ ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડની સિવાય અંતઃસ્ત્રાવો, ઔષધિ, ઉત્સર્ગ પદાર્થો, આ દરેક પોષક તત્વો, આ દરેકે દરેકનું વહન જે છે રુધિર દ્વારા થતું હોય છે. અને આવી રીતે હૃદયમાંથી અંગો તરફ અને ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડના અનુસંધાનમાં એ ફેફસાથી હૃદયમાં, હૃદયથી અંગો, અંગોથી હૃદય અને હૃદયથી ફેફસા સુધી એનું વહન થતું હોય છે. તમે તમારી સ્ક્રીન ઉપર એક ધબકતા હૃદયને એની દિશા કઈ બાજુમાં છે એનું એક એનિમેશન તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો આ કમ્પ્યુટરનો જે એરો ફરે છે એ પ્રમાણે, કારણ કે એરા બહુ ફાસ્ટ જઈ રહ્યા છે એટલે તમે એક કોઈપણ એક વસ્તુને પકડી લેશો તો સમજી શકશો. આ રુધિર કેવું આવ્યું? ઓક્સિજનયુક્ત. એ ઓક્સિજનયુક્ત રુધિર ક્યાં? આ કર્ણકમાં આવ્યું. આ વાલ્વ છે, તમે જોઈ શકો છો, વારંવાર એ મુવમેન્ટ બતાવી રહ્યું છે. આ વાલ્વ છે, હવે પાછું નહીં જવા દે, એટલે રુધિર અહીંયા આગળ આવ્યું ક્ષેપકમાં. ક્ષેપકમાંથી ક્યાં જાય છે? હવે આ શુદ્ધ રુધિર છે, આ શુદ્ધ રુધિર ક્યાં જવાનું? આ જાય છે અંગો તરફ, આ અંગો તરફ નીકળી ગયું. સેમ એ આપણે આ બાજુ વિચારીએ તો આ જે છે એ મહાશિરા છે, અશુદ્ધ રુધિર અથવા તો ઓક્સિજન વિહીન રુધિર લઈ આવે છે. આ જે એરો બતાવે છે એ રુધિર ક્યાં આવ્યું? જમણા કર્ણકમાં. જમણા કર્ણકમાંથી ક્યાં આવે છે? જમણા ક્ષેપકમાં આવે છે. અને જમણા ક્ષેપકમાંથી એ રુધિર ક્યાં જવાનું છે? શુદ્ધ થવા માટે ફેફસાની અંદર જવાનું છે. તો અને બંનેનું સંકોચન પણ તમે જોઈ શકો છો. જ્યારે આ કર્ણકો સંકોચાય છે ત્યારે આ ક્ષેપક ફૂલે છે, ક્ષેપક સંકોચાય છે એ વખતે કર્ણકો ફૂલે છે. તો આ બંને કર્ણકોનું સંકોચન સરખા જ એક જ સમયે, સેમ ટાઈમે, ત્યારે એ જ સમયે ક્ષેપકોનું વિકોચન અથવા શિથિલન, અને ક્ષેપકોનું શિથિલન એ વખતે કર્ણકોનું ક્ષેપકોનું સંકોચન એ વખતે કર્ણકોનું વિકોચન અથવા શિથિલન. ટૂંકમાં કર્ણકો સંકોચાય ત્યારે ક્ષેપકો જે છે એ શિથિલન પામે અને ક્ષેપક જ્યારે સંકોચાય ત્યારે કર્ણકો શિથિલન પામતા હોય છે.